સુરત શહેરમાં દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહે તે માટે 1100 દીકરીઓને હીરાબાનો ખમકાર યોજના હેઠળ 7,500 રૂપિયાની શિક્ષણ સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા છે. સુરતના એક ઉદ્યોગપતિએ દીકરીઓના શિક્ષણ પ્રત્યે એક મહત્વનું પગલું ભર્યું છે. 7,500 રૂપિયાની શિક્ષણ સહાયના ચેક દીકરીઓને અર્પણ કરવામાં આવે છે, જેથી દીકરીઓ શિક્ષણ અને સશક્તિકરણને પ્રોત્સાહન આપી શકે. હીરાબાનો ખમકાર યોજના નામ અંતર્ગત ચોથા ચરણના સહાય ચેક અર્પણનો કાર્યક્રમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં યોજાયો હતો. ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ જણાવ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમે આ યોજનાની શરૂઆત કરી હતી અને હીરાબાનો ખમકાર નામ આપ્યું હતું, જેમાં ધોરણ 5થી ધોરણ 12 સુધી અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને આ સહાય આપવામાં આવે છે, જેના થોડા ઘણા ક્રાઇટેરિયા છે કે જેઓ વિકલાંગ હોય અથવા તો તેમના ઘરે આર્થિક રીતે મુશ્કેલીઓ હોય, જેમના પિતા ન હોય અને દીકરી ભણતર વગર રહી જતી હોય, તેવી તમામ દીકરીઓને આ યોજનામાં આવરી લેવામાં આવી છે. અમારી ટીમ આ માટે ક્રોસ વેરિફિકેશન પણ કરે છે અને ત્યારબાદ તેના ફોર્મ ભરી અને ચેક આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહી જાય તે છે. હીરાબા ખમકાર યોજના હેઠળ 21,000 દીકરીઓને સહાય અર્પણ કરવાનો લક્ષ્યાંક ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ સેવ્યો છે, ત્યારે આજે 1100 જેટલી દીકરીઓને સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં યુથ ફોર ગુજરાતના સ્થાપક જિગ્નેશ પાટીલ, ધારાસભ્ય મનુભાઈ પટેલ, પૂર્વ મેયર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે દીકરીઓનું શિક્ષણ એ સમાજના વિકાસનું મજબૂત આધાર સ્તંભ છે.
આજ રોજના દિવસે અમે લોકોએ 1100 જેટલી દીકરીઓને આર્થિક રીતે જે પગભર નથી અને જે લોકો હેન્ડીકેપ છે કે એચઆઈવી જેવા પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે, એવી દરેક દીકરીઓને અમે આર્થિક મદદ પહોંચાડી રહ્યા છીએ. અને ટોટલ અમારો 21,000 જેટલા દીકરીઓને આ મદદ પહોંચાડવાનો છે. હાલ અત્યાર સુધી અમે લોકોએ 2500 જેટલી દીકરીઓને મદદ આર્થિક રીતે પહોંચાડી ચૂક્યા છીએ અને આગામી દિવસોમાં અમે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધી જગ્યાએ અમે આ કોન્સેપ્ટ લોન્ચ કરવાના છીએ અને ઘણી બધી દીકરીઓ સુધી આ યોજનાનો લાભ પહોંચાડશું. સુરતની અંદર અમે 2500 જેટલી દીકરીઓને મદદ પહોંચાડી ચૂક્યા છીએ અને નેક્સ્ટ અમારો 1100 ને નેક્સ્ટ અમારે 11/1ના દિવસે એક સાથે 5100 જેટલી દીકરીઓને મદદ પહોંચાડવાના છીએ.
એમાં સુરતની જ છોકરીઓ કે
હા, સુરતની જ, જે સુરત જિલ્લાની 5100 દીકરીઓ હશે. ના, એવું નથી. અમે લોકો જે પણ માતા પિતા ન હોય, હેન્ડીકેપ હોય, કાં તો કોઈને કેન્સર જેવી બીમારી ઘરમાંથી હોય, કાં તો મેડિકલ ઇસ્યુઝ હોય, કાં તો ભાડે રહેતા હોય અને એમની દીકરી ભણાઈ ન શકતા હોય, એવી દીકરીઓને અમે પહોંચાડીએ.
એમના માટે કોઈ ક્રોસ વેરિફિકેશન થાય છે?
હા, એના માટે અમે લોકો ક્રોસ વેરિફિકેશનમાં અમારી ટીમ દ્વારા ઘરે એમની વિઝિટ કરવામાં આવે છે અને સ્કૂલ પર વિઝિટ કરવામાં આવે છે અને પછી એમનું ફોર્મ સિલેક્ટ કરીએ છીએ.
એને બેંક દ્વારા કે પછી કઈ રીતે સહાય?
ના, એમના બેંકની અંદર અમે ચેક વિતરણ કરીએ છીએ અને ચેક દ્વારા એમના બેંક એકાઉન્ટ, સ્કૂલના એકાઉન્ટમાં જમા કરાવીએ.
ટાર્ગેટ અચીવ થઈ ગયા પછીનું પ્રાયોજન?
ટાર્ગેટ અમારો જે 21,000નો ટાર્ગેટ છે, એ અમારા શોર્ટ ટાઈમમાં લગભગ 3-4 મહિનામાં અમે પૂરો કરી દઈશું. પણ આ કોન્સેપ્ટ જે રિસ્પોન્સ અમને સુરત શહેરની જનતાએ, સામાજિક આગેવાનોએ, ઘણા બધા રાજકીય આગેવાનોએ જે સાથ સહકાર આપ્યો છે, તો અમે લોકો આ કોન્સેપ્ટ આખા ગુજરાતમાં અને ભારત દેશમાં અમે આ કોન્સેપ્ટ લોન્ચ કરવાના છીએ.
આજના આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
આજના આ કાર્યક્રમમાં CR Patil સાહેબ ઉપસ્થિત રહેવાના છે, ઘણા બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, મેયર, ડેપ્યુટી મેયરશ્રીઓ, દરેક લોકો ઉપસ્થિત રહેવાના છે.
Bureau report, S24 News, Surat.